નમસ્તે મિત્રો, ફરી એક વખત ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. જુઓ, લાસ્ટ લેક્ચરની અંદર આપણે બિન સચિવાલયના ક્લાર્કના સિલેબસ અંગેની ચર્ચા કરી હતી કે બિન સચિવાલયના ક્લાર્કની અંદર જો કદાચ તમે ફોર્મ ભરેલા હોય તો તમારે કેવી રીતે તૈયારી કરવી પડે, કયા કયા મુદ્દાઓને વ્યવસ્થિત રીતે તમારે સમજવા પડે. તો ગુજરાતનો ઇતિહાસ છે, ગુજરાતની સંસ્કૃતિ છે, ગુજરાતી વ્યાકરણ છે, અંગ્રેજી ગ્રામર છે, બંધારણ છે, કમ્પ્યુટર છે, આવા ઘણા બધા મુદ્દાઓનો સમાવેશ કરી અને પેપર સેટ થવાનું છે. તો આ તમામે તમામ મુદ્દાઓમાંથી આપણે હવેથી ચેનલની અંદર એક મુદ્દાની ચર્ચા કરવાના છે અને એ મુદ્દો છે જાહેર વહીવટનો. ઘણા બધા મિત્રો જે તૈયારી કરતા હોય એને લગભગ દરેકે દરેક મુદ્દા વ્યવસ્થિત ક્લિયર કરેલા જ હશે, પરંતુ ક્યાંક ને ક્યાંક મારી દ્રષ્ટિએ હું માનું છું ત્યાં સુધી જાહેર વહીવટમાં કચાશ હશે અથવા જાહેર વહીવટ સમજવામાં ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ થતો હશે. તો આપણે ચેનલની અંદર હવેથી જાહેર વહીવટ કન્ટિન્યુ કરી રહ્યા છીએ. ઓકે, તો આ લેક્ચરની અંદર આપણે જાહેર વહીવટ અંગેની બેઝિક માહિતી મેળવવાની છે, બેઝિક ઇન્ફોર્મેશન મેળવવાની છે, અમુક શબ્દોના અર્થની સમજ મેળવવાની છે અને સાથોસાથ આ જાહેર વહીવટની ઉત્પત્તિ કેવી રીતે થઈ, ક્યાંથી આ જાહેર વહીવટ નામનું હરકતું બિલાડું આવી પડ્યું, ઓકે, એ મુદ્દાની આપણે સમજ મેળવવાની છે. તો વિશેષ હવે કોઈ ચર્ચા કરશું નહીં. સૌપ્રથમ આપણે જાહેર વહીવટની સાથે જોડાયેલા અમુક શબ્દોની ચર્ચા કરીએ. આવો જોઈએ. તો સૌપ્રથમ આપણે ચર્ચા કરશું કે ભાઈ વહીવટ કોને કહેવાય. તો કે વહીવટ શબ્દના ઘણા બધા અર્થ થાય, જેમ કે વહીવટ એટલે સેવા કરવી, સંચાલન કરવું, કોઈ કાર્યને પાર પાડવા, કોઈ નક્કી કરેલું કાર્ય હોય એને વ્યવસ્થિત રીતે પાર પાડવું. આવા ઘણા બધા અર્થ છે એ વહીવટ શબ્દના થાય છે. સેવા કરવી, સંચાલન કરવું, નક્કી કરેલા કાર્યને પાર પાડવું. અને વહીવટ શબ્દ માટે એક અંગ્રેજી શબ્દનું પ્રયોજન થાય છે, એ શબ્દનું નામ છે એડમિનિસ્ટ્રેશન. વહીવટ માટે કયો અંગ્રેજી શબ્દ પ્રયોજાય છે? એડમિનિસ્ટ્રેશન. તો સમાજની અંદર, દેશની અંદર અત્યારે ઘણા બધા પ્રકારના વહીવટો થતા જોવા મળે, પરંતુ વહીવટને એક રીતે આપણે જોઈએ તો બે વિભાગની અંદર ડિવાઈડ કરી શકાય છે, એક ખાનગી વહીવટ અને એક જાહેર વહીવટ. ખાનગી વહીવટ એટલે કે વ્યક્તિ પોતે પોતાના માટે વ્યક્તિગત રીતે જે વહીવટ કરે છે, પોતાના અંગત લાભ માટે, અંગત સ્વાર્થ માટે, ખાનગી રીતે.
તો એ ખાનગી વહીવટ થયો. અને જે વહીવટ સમગ્ર જનતા માટે, સામાન્ય માણસો માટે, દેશના તમામે તમામ વ્યક્તિઓ માટે વહીવટ થતો હોય છે તેવા વહીવટને કહેવામાં આવે છે જાહેર વહીવટ. આપણે અહીંયા કોઈના પર્સનલ વહીવટની ચર્ચા કરવાની નથી, આપણે તો સમગ્ર વ્યક્તિઓની ચર્ચા કરવાની છે. એકસો ત્રીસ કરોડની દેશની આબાદી છે, એક એક વ્યક્તિના વ્યક્તિગત વહીવટની ચર્ચા કરીએ તો કોઈ દી ભેગું થાય નહીં. આપણે અહીંયા સમગ્ર લોકોની એક સાથે ચર્ચા કરવાની છે, એટલે કે જાહેર વહીવટની ચર્ચા કરવાની છે. તો ત્રણ મુદ્દાની આપણે સમજ મેળવી. વહીવટ કોને કહેવાય? તો કે સેવા કરવી, સંચાલન કરવું, કાર્યને પાર પાડવા. વહીવટ બે પ્રકારના થતા હોય છે, એક જાહેર વહીવટ પણ હોય અને એક ખાનગી હોય. ખાનગી કોઈ વ્યક્તિગત હોય, જાહેર છે એ સમગ્ર લોકો માટેનો હોય. ત્યારબાદ જે વ્યક્તિ દ્વારા વહીવટ થતો હોય એ વ્યક્તિને એડમિનિસ્ટર કહેવામાં આવે. જે વ્યક્તિ દ્વારા વહીવટ થતો હોય એને એડમિનિસ્ટર કહેવામાં આવે. અને આ એડમિનિસ્ટર શબ્દ છે એ લેટિન ભાષાના બે શબ્દોનો બનેલો છે, એડ અને મિનિસ્ટર. એડ અને મિનિસ્ટર આ બંને શબ્દો જોડાય અને એડમિનિસ્ટર શબ્દ બનેલો છે. અને એડમિનિસ્ટર શબ્દ એટલે વહીવટ કરનાર વ્યક્તિ. વહીવટ વહીવટ કરનાર વ્યક્તિ એટલે કે એડમિનિસ્ટર. વહીવટના બે પ્રકાર, જાહેર વહીવટ પણ હોય, ખાનગી વહીવટ પણ હોય. અને ત્યારબાદ આપણે સમજ મેળવીએ વહીવટી રાજ્ય. આની સંકલ્પના વ્યવસ્થિત રીતે સમજજો કે ભાઈ વહીવટી રાજ્ય કોને કહેવાય, વહીવટી રાજ્ય કહેવાય કોને? તો આપણે બધા પરિચિત છીએ સરકારથી કે સરકારના ટોટલ ત્રણ અંગ છે, ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. સરકારના ત્રણ અંગ, ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. તો સરકારના ત્રણે ત્રણ અંગો દ્વારા જે રાજ્યનો વહીવટ થતો હોય એવા રાજ્યને કહેવામાં આવે છે વહીવટી રાજ્ય. એકદમ ઈઝી રીતે આપણે સમજાવ્યું છે તમને કે વહીવટી રાજ્ય કોને કહેવાય. સરકારના ત્રણે ત્રણ અંગો, ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર, એના દ્વારા જે રાજ્યનો વહીવટ થતો હોય એને વહીવટી રાજ્ય કહેવાય. અને સરકારના ત્રણે ત્રણ અંગોમાંથી કારોબારીનું વર્ચસ્વ વહીવટમાં વધારે હોય. કારોબારી જે અંગ છે એનું વર્ચસ્વ વધારે હોય. દેશ હોય તો વડાપ્રધાન એના મંત્રીમંડળનું વર્ચસ્વ વધારે હોય, અને રાજ્ય હોય તો મુખ્યમંત્રી અને એના મંત્રીમંડળનું વર્ચસ્વ વધારે હોય. ઓકે, સરકારના ત્રણે ત્રણ અંગો દ્વારા વહીવટ કરતું રાજ્ય વહીવટી રાજ્ય કહેવાય. ઓકે, તો આ હતા આપણે બેઝિક શબ્દોની સમજણ.
કે વહીવટ, જાહેર વહીવટ, ખાનગી વહીવટ, વહીવટ કરનાર અને વહીવટી રાજ્ય. હવે આપણે સમજ મેળવવાની છે કે જાહેર વહીવટ શબ્દની ઉત્પત્તિ ક્યાંથી થઈ? તો કે પૃથ્વી ઉપર જ્યારથી માણસની ઉત્પત્તિ થઈને ત્યારથી જાહેર જનતા માટેના કાર્ય થાય છે. પરંતુ પેલા જૂજ માત્રામાં કાર્ય થતા, પેલા એવા કોઈ હેવી કાર્ય ન થતા, કેમ કે માણસની હજી તો ઉત્પત્તિ થઈ હતી, કોઈ એવી ટેકનોલોજી નહોતી, કોઈ એવા કોઈ સાધનો નહોતા, એટલે પેલાનો વહીવટ છે એ બહુ થોડો હતો, બહુ વધારે પડતું કંઈ કામ કરવાનું નહોતું. શરૂઆતમાં માત્ર ને માત્ર આવા વહીવટ થતા, શાંતિ જાળવવા માટેના વહીવટ થતા, એના માટેના કાર્ય થતા, ગુનો અટકાવવા માટેના કાર્ય થતા, જાહેર કાર્યની વાત કરીએ છીએ, શાંતિ જાળવવા માટેના કાર્ય થતા, ગુનો અટકાવવા માટેના કાર્ય થતા, લોકોની મુશ્કેલીનું નિવારણ કરવા માટે પંચ બેહતા અને ઈ લોકો કાર્ય કરતા. ત્યારબાદ આંતરિક લડાઈઓ છે એ રોકવાના કાર્ય થતા, બીજા કોઈ કાર્ય થતા નહીં. માત્ર ને માત્ર શરૂઆતમાં તો કોઈ એવી ટેકનોલોજી નહોતી, કોઈ એવી વસ્તુ હતી નહીં, કોઈ એવા ઝાઝા કાર્ય નહોતા, માણસોની કોઈ ઈચ્છાઓ નહોતી, તો વહીવટ એ ઓછો હતો. અત્યારે માણસોની ઈચ્છા વધારે છે, દરેકે દરેક જગ્યાએ વહીવટો થાય છે. ઓકે, શરૂઆતમાં માત્ર આવી બધી બાબતો પૂરતો જ જાહેર વહીવટ સીમિત હતો. જાહેર વહીવટ શબ્દ પ્રયોજાતો નહોતો, પરંતુ આવી બધી બાબતોમાં એ લોકો જાહેર વહીવટ કરતા હતા. ત્યારબાદ તો કે મોહેંજો-દડો છે, હડપ્પા છે અને મિસરની જે સંસ્કૃતિ છે એમાંથી પણ ક્યાંક ને ક્યાંક આપણને પુરાવા પ્રાપ્ત થાય છે, પુરાવાઓ મળે છે કે તે સમયે પણ જાહેર વહીવટ થતો હતો. સિંધુ ખીણની સંસ્કૃતિના બે નગરો મોહેંજો-દડો, હડપ્પા અને મિસરની સંસ્કૃતિમાંથી પણ આપણને જાહેર વહીવટના પુરાવાઓ પ્રાપ્ત થાય. જેમ કે મોહેંજો-દડોમાંથી મળેલા જાહેર સ્નાનાગાર, એની ગટર વ્યવસ્થા, સાથે સાથે મોહેંજો-દડોમાંથી અન્નાગાર મેળા, અન્નને સાચવવા માટેના કોઠાર. તો આ બધી વસ્તુ એવું સાબિત કરે છે કે જાહેર લોકો માટે એ લોકો સ્નાનાગારે બનાવતા, અન્નાગારે બનાવતા. તો આ ક્યાંક ને ક્યાંક પુરાવા આપે છે કે પ્રાચીન સમયમાં પણ જાહેર વહીવટ થતા હતા, જાહેર જનતા માટેના કાર્ય થતા હતા. મનુષ્યની ઉત્પત્તિ થઈ ત્યારથી જાહેર જનતા માટેના કાર્ય થતા આવ્યા છે અને હજી પણ થાય છે. હવે વાત કરીએ આપણે થોડાક પ્રાચીન પુસ્તકોની, કે અમુક પ્રાચીન પુસ્તકોમાંથી પણ આપણને જાહેર વહીવટના પુરાવાઓ મળે છે. મોહેંજો-દડોમાંથી તો મળે જ છે, હડપ્પામાંથી તો મળે જ છે, પણ અમુક વિદ્વાનોએ લખેલા પુસ્તકોમાંથી પણ આપણને જાહેર વહીવટના પુરાવાઓ પ્રાપ્ત થાય. જેમ કે મહર્ષિ મનુ. મનુને આપણે બધા સારી રીતે ઓળખીએ છીએ. આ મનુ એ જ વ્યક્તિ છે કે જે પૃથ્વી ઉપર પહેલો વ્યક્તિ બનીને આવ્યો હતો, મહર્ષિ મનુ. અને મનુએ એક પુસ્તક લખેલ છે મનુસ્મૃતિ, જે કાયદાનું પુસ્તક છે.
એમાંથી પણ પુરાવા મળે. કૌટિલ્ય અથવા તો ચાણક્ય અથવા વિષ્ણુગુપ્ત, એનું એક પુસ્તક છે અર્થશાસ્ત્ર, તો એમાંથી પણ પુરાવા મળે છે કે મૌર્ય કાળની અંદર કઈ રીતે વહીવટ થતો હતો. સત્યાવી પ્રકારના ખાતા હતા, જુદા જુદા અધ્યક્ષો હતા વહીવટ કરવા માટેના, એમાંથી પણ પુરાવા મળે. એરિસ્ટોટલ, અગત્યનો મુદ્દો, પોલિટિક્સ નામનું પુસ્તક લખ્યું. એરિસ્ટોટલે પોલિટિક્સ નામનું પુસ્તક લખ્યું, એમાંથી પણ પુરાવા પ્રાપ્ત થાય. મનુએ લખેલ મનુસ્મૃતિ કાયદાનું પેલું પુસ્તક, એમાંથી પુરાવા મળે. ચાણક્યનું પુસ્તક અર્થશાસ્ત્ર, એમાંથી પુરાવા મળે. એરિસ્ટોટલે લખેલ પોલિટિક્સ રાજનીતિ, એમાંથી પુરાવા મળે. મૈકિયાવલી નામનો એક વિદ્વાન આવ્યો હતો, એની એક પુસ્તક લખેલ છે the prince, તો એ પુસ્તકમાં પણ ક્યાંક ને ક્યાંક જાહેર વહીવટના પુરાવા છે. ત્યારબાદ વાત કરીએ તો અબુલ ફઝલ, અકબરના દરબારના નવ રત્નમાંનું એક રત્ન એટલે અબુલ ફઝલ, અકબરના દરબારનો લેખક હતો અબુલ ફઝલ. અબુલ ફઝલે બે ગ્રંથો અગત્યના લખેલા છે, એક અકબરનામા અને એક આઈને અકબરી. આઈને અકબરી નામનો જેનો ગ્રંથ છે, તો આ ગ્રંથની અંદર પણ અકબરના સમયમાં કઈ રીતે જાહેર જનતાનો વહીવટ થતો હતો એની માહિતી આપેલી છે. ઓકે, ત્યારબાદ કન્ફ્યુઝિયસ, ચીની છે કન્ફ્યુઝિયસ, તો કન્ફ્યુઝિયસે એક પુસ્તક લખેલું છે નીતિ વચન, તો આ નીતિ વચનમાંથી પણ પુરાવા પ્રાપ્ત થાય. અને પ્લેટો દ્વારા લખવામાં આવેલું રિપબ્લિક, પ્લેટો દ્વારા લખવામાં આવેલું રિપબ્લિક નામનું પુસ્તક પણ આપણને ક્યાંક ને ક્યાંક પ્રાચીન સમયમાં જાહેર વહીવટ થતો હતો એના પુરાવા આપે છે. અહીંથી એક માર્કમાં પ્રશ્ન ક્રિએટ કરી શકે છે, જોડકા સ્વરૂપે પણ પૂછી શકે છે કોનું કયું પુસ્તક, તમારે યાદ રાખવાનું રહે કોનું કયું પુસ્તક છે તે. ઓકે, ફરી એક વખત જુદા જુદા શબ્દોનો અર્થ સમજ્યા. મનુષ્યની ઉત્પત્તિ થઈ ત્યારથી જાહેર વહીવટ થાય, મોહેજોદડો, હડપ્પા, મિસર આ બધેથી પુરાવા મળ્યા અને ત્યારબાદ જુદા જુદા વિદ્વાનોના પુસ્તકો. હવે ચર્ચા કરીએ આગળ મહર્ષિ વેદવ્યાસ. વેદવ્યાસ નામથી આપણે બધાય પરિચિત છીએ. આ એ જ વેદવ્યાસ છે કે જેણીએ એક લાખ શ્લોક ધરાવતા મહાભારતની રચના કરી, વિશ્વના મોટામાં મોટા મહાકાવ્યની રચના કરી. તો વેદવ્યાસ દ્વારા લખેલ મહાભારતના શાંતિ પર્વની અંદર પણ જાહેર વહીવટના પુરાવાઓ મળે છે. અગત્યનો પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાય કે કે મહાભારતના કયા પર્વની અંદર જાહેર વહીવટના પુરાવા મળે? શાંતિ પર્વની અંદર. ત્યાર પછી વાત કરીએ તો હર્ષવર્ધન, ઉત્તર ભારતની અંદર કનોજની અંદર રાજ કરનાર રાજવી એટલે કે હર્ષવર્ધન. દિલ્હીની આજુબાજુનો જે વિસ્તાર હતો એ કનોજ એવા નામથી ઓળખાતો હતો. ઓકે, અને ત્યાં હર્ષવર્ધન નામનો રાજા રાજ કરતો હતો.
આ હર્ષવર્ધને પોતાની દિનચર્યા, દિનચર્યા એટલે કે સવારથી સાંજ સુધી કામ કરવાની સિસ્ટમને ત્રણ વિભાગની અંદર વહેંચી હતી. હર્ષવર્ધને પોતાની દિનચર્યાને ત્રણ વિભાગમાં વહેંચી હતી. શરૂઆતમાં તે વહીવટી કાર્ય કરતો અને ત્યારબાદ બીજા બે વિભાગની અંદર સવારના પોરમાં ડાયરેક્ટ શરૂઆતનો સમય વહીવટનો રહેતો અને પછીનો ધાર્મિક કાર્ય અને પ્રજા કલ્યાણ માટેનો સમયગાળો હતો. તો એનો મતલબ એવો થયો કે હર્ષવર્ધનના સમયમાં પણ આવા વહીવટ તો થતા હતા જ, પણ શબ્દ એવો નથી. તે સમયે શબ્દ નહોતો, વહીવટ શબ્દ નહોતો. વહીવટ શબ્દ આવ્યો ક્યાંથી? વહીવટ શબ્દ આવ્યો ક્યાંથી? થતા હતા કામ થતા હતા, જાહેર જનતાના સમગ્ર કામ થતા હતા. તો કે સત્તરમી સદીની અંદર જાહેર વહીવટ શબ્દનો ઉદ્ભવ થયો યુરોપની અંદર. કદાચ જો આ પ્રશ્ન પૂછે તો મોટા ભાગના અમેરિકા જવાબ ધબેડી નાખે. જો ભાઈ, અમેરિકા નહીં, જાહેર વહીવટ શબ્દની ઉત્પત્તિ ક્યાં થઈ? શબ્દની ઉત્પત્તિ યુરોપની અંદર. અને જાહેર વહીવટનો એક વિષય તરીકે અભ્યાસ ક્યાં ચાલુ થયો? તો કે એમાં તમે લખો, તમે તમારે ધબેડી નાખો અમેરિકા. જાહેર વહીવટ શબ્દની ઉત્પત્તિ યુરોપ, જાહેર વહીવટનો એક વિષય તરીકે અભ્યાસ અમેરિકાની અંદર ચાલુ થયો હતો. અને હજી એક કન્ફ્યુઝ કરે એવો મુદ્દો છે, આધુનિક જાહેર વહીવટનો અભ્યાસ જર્મનીમાં. શબ્દની ઉત્પત્તિ યુરોપ, વિષય તરીકે અભ્યાસ અમેરિકા અને આધુનિક વહીવટનો સૌપ્રથમ અભ્યાસ જર્મની. ત્રણ છે, યુરોપ, અમેરિકા અને જર્મની. એટલે અગત્યનો મુદ્દો છે, યાદ રાખજો. ત્યાર પછી વાત કરીએ તો અઢારમી સદીમાં અઢારમી સદીમાં અમેરિકાનો એક નાણામંત્રી હતો. અમેરિકાનો એક નાણામંત્રી, અઢારમી સદીમાં અમેરિકાનો નાણામંત્રી એલેક્ઝાન્ડર હેમિલ્ટન. Alexander Hamilton. આ હેમિલ્ટને એક પુસ્તક લખ્યું. અમેરિકાનો નાણામંત્રી હતો, યાદ રાખજો. ફેડરલિસ્ટ પુસ્તકનું નામ છે, ફેડરલિસ્ટ. અને આ પુસ્તકની અંદર સૌપ્રથમ એલેક્ઝાન્ડર હેમિલ્ટન ભાઈએ જાહેર વહીવટનો અર્થ અને જાહેર વહીવટ બનાવવા પાછળના ઉદ્દેશ્ય શું છે, હેતુ શું છે, લક્ષ્ય શું છે એની સમજણ આપી, ઉદ્દેશ્ય અને અર્થની સમજણ આપી. ફેડરલિસ્ટ નામના પુસ્તકમાં એલેક્ઝાન્ડર હેમિલ્ટને, અમેરિકાનો નાણામંત્રી. ત્યાર પછી વાત કરીએ અઢારસો ને બારમાં તો એક વિદ્વાનનું નામ તમે યાદ રાખ્યું, એલેક્ઝાન્ડર હેમિલ્ટન. હવે બીજો વિદ્વાન, બીજા વિદ્વાનનું નામ છે ચાર્લ્સ જીન બૌનિન.
ચાર્લ્સ જીન બોનિન એમણે પણ એક પુસ્તક લખ્યું, Principle the Administration, Principle the Administration Public, Principle the Administration પબ્લિકની રચના કરી. અને આ પુસ્તકની અંદર ચાર્લ્સ જીન બોનીને કઈ બાબતનું વર્ણન કર્યું? તો કે જાહેર વહીવટના સિદ્ધાંતો આપ્યા, નિયમો આપ્યા. એલેક્ઝાન્ડર ભાઈએ શું આપ્યું? ઉદ્દેશ્ય અને અર્થ. ચાર્લ્સ જીન બોનિન ભાઈએ શું આપ્યું એના પુસ્તકમાં? તો કે જાહેર વહીવટના સિદ્ધાંત નિયમોનું વર્ણન કર્યું. અને આ જ પુસ્તકને જાહેર વહીવટનું સૌપ્રથમ પુસ્તક ગણવામાં આવે. જાહેર વહીવટનું સૌપ્રથમ ચાર્લ્સ જીન બોનિનનું પુસ્તક છે, પહેલું પુસ્તક ગણાય છે. અને આ પુસ્તક ફ્રેન્ચ ભાષાની અંદર હતું, ફ્રેન્ચ ભાષાની અંદર હતું. ત્યારબાદ સૌથી અગત્યમાં અગત્યનો મુદ્દો, અઢારસો ને સત્યાસીમાં વુડ્રો વિલ્સન, વુડ્રો વિલ્સન કે જે અમેરિકાનો રાષ્ટ્રપ્રમુખ બન્યો હતો, અઠ્યાવીસમો રાષ્ટ્રપ્રમુખ, ઓગણીસો ને બારની અંદર આઠક વર્ષ સુધી અમેરિકાનો રાષ્ટ્રપ્રમુખ રહી છે. પ્રિન્સટન નામની યુનિવર્સિટીમાં પ્રિન્સટન નામની યુનિવર્સિટીમાં ગ્રેજ્યુએશન પૂરું કરે છે. આ જ યુનિવર્સિટીની અંદર, પ્રિન્સટન યુનિવર્સિટીની અંદર જ પીએચડી પૂરું કરે છે. આ જ યુનિવર્સિટીની અંદર પ્રોફેસર તરીકે કાર્ય કરે અને સબ્જેક્ટ એનો હોય છે રાજનીતિ, પોલિટિક્સ. પોલિટિક્સ વિષય ઉપર જ બધું કરે, ગ્રેજ્યુએશન, પીએચડી, પ્રોફેસર. અને એક સમય એવો આવે, તક મળતા અમેરિકાનો અઠ્યાવીસમો રાષ્ટ્રપ્રમુખ પણ બની જાય છે વુડ્રો વિલ્સન. આ વુડ્રો વિલ્સને એક નિબંધ લખ્યો હતો, એક નિબંધ, છવ્વીસ પન્નાનો એક નિબંધ લખ્યો હતો. ઓલા બે ભાઈઓના પુસ્તક યાદ રાખજો, એલેક્ઝાન્ડર હેમિલ્ટનનું અને ચાર્લ્સ જીન બોનિનનું, એ બેના પુસ્તક છે. અને વુડ્રો વિલ્સનનો નિબંધ છે, નિબંધનું નામ છે The Study of Administration, The Study of Administration. છવ્વીસ પન્નાનો નિબંધ હતો. આ ભાઈએ નિબંધ લખ્યો અને નિબંધ લખાઈ ગયો ત્યારબાદ એક મેગેઝિનની અંદર છપાણો હતો અમેરિકાની અંદર. તો એ મેગેઝિનનું નામ શું છે? તો કે Politic Science Quarterly, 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 Politic Science Quarterly નામનું મેગેઝિન હતું. એ મેગેઝિનની અંદર સૌપ્રથમ આ ભાઈનો નિબંધ પ્રકાશિત થયો. અને આ જ ભાઈ એ છે કે જેમને જાહેર વહીવટના પિતા ગણવામાં આવે છે, વુડ્રો વિલ્સન.
વુડ્રો વિલ્સન, ખાસ યાદ રાખજો, વુડ્રો વિલ્સન અઢારસો સત્યાસી, એનો નિબંધ યાદ રાખજો. એ નિબંધ જે મેગેઝિનમાં છપાણો એ મેગેઝિનનું નામ યાદ રાખજો. પ્રિન્સટન યુનિવર્સિટીની અંદર ગ્રેજ્યુએશન થયો, પ્રિન્સટન યુનિવર્સિટીની અંદર પીએચડી કર્યું, પ્રિન્સટન યુનિવર્સિટીમાં જ પ્રોફેસર રહ્યો અને ઓગણીસો ને બારમાં અમેરિકાનો રાષ્ટ્રપ્રમુખ, જેનું સર્વોચ્ચ પદ છે અમેરિકાનું, એ સર્વોચ્ચ પદ સુધી પહોંચ્યો હતો. અને અઢારસો સત્યાસી ની સાલને જ જાહેર વહીવટની જન્મ તારીખ ગણવામાં આવે છે. જન્મ સાલની જન્મ તારીખ ગણવામાં આવે છે અઢારસો સત્યાસી ની સાલને જ. ઓકે, રેડી. તો આથી વૈશ્વિક બાબતો ફરી એક વખત આછી એવી નજર કરી લઈએ. એની અંદર સત્તરમી સદીમાં જાહેર વહીવટ શબ્દનો ઉદ્ભવ યુરોપ, જાહેર વહીવટનો એક વિષય તરીકે અભ્યાસ અમેરિકામાં, આધુનિક જાહેર વહીવટનો અભ્યાસ જર્મની, એલેક્ઝાન્ડર હેમિલ્ટનનું નામ યાદ રાખજો, ચાર્લ્સ જીન બોનિનનું નામ યાદ રાખજો, વુડ્રો વિલ્સનની માહિતી યાદ રાખજો. અને હવે વાત કરીએ આપણે ભારતમાં જાહેર વહીવટનો વિકાસ કઈ રીતે થયો. તો કે સૌ પ્રથમ આપણા દેશમાં ઓગણીસો ને ત્રીસની સાલથી લખનઉ યુનિવર્સિટી, આ લખનઉ યુનિવર્સિટીએ ઓગણીસો ને ત્રીસમાં જાહેર વહીવટનો વિષય તરીકે અભ્યાસ ચાલુ કર્યો. છોકરાને આપી દીધી ચોપડી, આલ્યો ભણવા માંડો. કયા ધોરણની અંદર? તો કે M A, master of arts. Okay, Lucknow યુનિવર્સિટીએ સૌપ્રથમ જાહેર વહીવટનો એક વિષય તરીકે અભ્યાસ ચાલુ કર્યો. લખનઉ યુનિવર્સિટી યાદ રાખજો. ત્યારબાદ વાત કરીએ ઓગણીસો ને સાડત્રીસ ની સાલ આવી, તો ઓગણીસો ને સાડત્રીસ ની સાલમાં મદ્રાસ યુનિવર્સિટી, લખનઉ ગઈ, હવે આવી મદ્રાસ. મદ્રાસ યુનિવર્સિટીની અંદર સૌ પ્રથમ વિશ્વ જાહેર વહીવટના નામે ડિપ્લોમાનો કોર્સ ચાલુ થયો. વિશ્વ જાહેર વહીવટ એવા નામથી ડિપ્લોમાનો કોર્સ દાખલ થયો. લખનઉ યુનિવર્સિટીએ એમએમાં અભ્યાસ તરીકે સમાવેશ કર્યો. મદ્રાસ યુનિવર્સિટીએ ડિપ્લોમાનો કોર્સ ચાલુ કર્યો. ત્યારબાદ ઓગણીસો ને ઓગણપચાસ થી પચાસ નાગપુર યુનિવર્સિટી, નાગપુર યુનિવર્સિટીની અંદર જાહેર વહીવટનો એક વિભાગ જ અલગથી ચાલુ થયો, ડિપાર્ટમેન્ટ જ ચાલુ કરી દેવામાં આવ્યું. જો ભાઈ, લખનઉ યુનિવર્સિટીએ શું કર્યું? એમએમાં વિષય દાખલ કર્યો. મદ્રાસ યુનિવર્સિટીએ ડિપ્લોમાનો કોર્સ ચાલુ કર્યો અને નાગપુર યુનિવર્સિટી બે કદમ આગળ નીકળી ગઈ અને નાગપુર યુનિવર્સિટીએ તો એક અલગ વિભાગ જ ચાલુ કરી દીધો અને એ વિભાગના પ્રોફેસર હતા એમપી શર્મા, એમપી શર્મા. અને ભારતની અંદર એમપી શર્માને જાહેર વહીવટના પહેલા પ્રોફેસર ગણવામાં આવે છે. તો નેક્સ્ટ આગળ ચર્ચા કરીએ, ત્રણેય યુનિવર્સિટીઓ પછી આગળ ચર્ચા. ઓગણીસો ને ચોપન પોલ એચ ઓલબી, Appleby, sorry, Paul H Appleby નામનો એક વ્યક્તિ આવ્યો. પોલ એચ એપલબી, આ ભાઈની ભલામણના આધારે નવી દિલ્હીમાં, પોલ એચ એપલબીની ભલામણના આધારે નવી દિલ્હીમાં આઈઆઈપીએ ની સ્થાપના કરવામાં આવી. આઈઆઈપીએ ની સ્થાપના કરવામાં આવી, Indian Institute for Public Administration. Indian Institute for Public Administration નામની સંસ્થાની સ્થાપના કરવામાં આવી દિલ્હીની અંદર. સૌપ્રથમ લખનઉ, પછી મદ્રાસ, પછી નાગપુર, હવે દિલ્હી. અને નેક્સ્ટ આગળ ઓગણીસો ને સડસઠ ની સાલ, છ સાત, અગત્યનો મુદ્દો, સૌથી અગત્યનો મુદ્દો આપણા માટે આ. દક્ષિણ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં, સુરતની અંદર આવેલી વીર કવિ નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર જાહેર વહીવટનું સૌપ્રથમ અધ્યાપન કાર્ય ચાલુ થયું. અધ્યાપન એટલે ભણાવવાનું. પ્રશ્ન બની શકે, સૌપ્રથમ ગુજરાતમાં ક્યાં ચાલુ થયું અધ્યાપન કાર્ય જાહેર વહીવટનું? દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, વીર કવિ નર્મદ. ઓકે, અને ઓગણીસો ને સત્યાસી ની સાલથી આપણે વાત કરી રહ્યા છે જાહેર વહીવટના વિકાસની, ક્રમશઃ આગળ વધતો ગયો. ઓગણીસો ને સત્યાસી માં યુપીએસસી ની જે પરીક્ષા આવે છે, એ યુપીએસસી ની પરીક્ષામાં જાહેર વિષયને, સોરી, જાહેર વહીવટને એક વિષય તરીકે દાખલ કરવામાં આવ્યો. જાહેર વહીવટનો કોમ્પિટિટિવ એક્ઝામમાં, યુપીએસસી ની પરીક્ષામાં એક સિલેબસના નામે એન્ટર કરવામાં. જાહેર વહીવટનું સ્વરૂપ છે એ બહુ વિસ્તૃત થઈ ગયું છે. તો આ લેક્ચરની અંદર આપણે બે મુદ્દાની ચર્ચા કરી, અમુક શબ્દોનો અર્થ ભણ્યા અને જાહેર વહીવટની ઉત્પત્તિની ચર્ચા આપણે કરી. અહીંથી એક પ્રશ્ન પૂછાવાની પૂરેપૂરી શક્યતાઓ છે. હજી અહીંયા આપણે પૂરું નથી થતું. આગળના લેક્ચરની અંદર આપણે જાહેર વહીવટના વિકાસના તબક્કાઓ ભણશું. છ સ્ટેપમાં વિકાસ થાય, છ તબક્કા જાહેર વહીવટના વિકાસનો: પહેલો તબક્કો, બીજો તબક્કો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો. અને કયા તબક્કામાં વિકાસ થયો, કયા તબક્કામાં જાહેર વહીવટની પડતી થઈ, કયા તબક્કાને અંધકારયુક્ત તબક્કો કહેવાય, જાહેર વહીવટનું સ્વરૂપ સમજશું, જાહેર વહીવટનું મહત્વ સમજશું. ઓકે, ધીરે ધીરે ક્રમશઃ આગળ વધશું. તો ડેફિનેટલી લેક્ચર સમજાઈ ગયો હશે. કંઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટની અંદર કમેન્ટ કરી અને નાખી શકો છો. Okay, thank you.